રાજકોટમાં સફાઈ કામદાર તરીકે રાજીનામું આપવા માટે ગેરકાયદેસર રીતે પૈસા પડાવાયા હોવાનું સામે આવ્યું છે. 57 વર્ષીય લાભુબેન પરમાર rajkot મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવે છે. 4 વર્ષ પહેલા 3 લાખ રૂપિયા મનોજ ટીમાણિયા અને અન્ય એક વ્યક્તિને લાભુબેન પરમાર પાસેથી પડાવ્યા હતા. 4 વર્ષથી રાજીનામું મંજૂર થઈ જશેની વાતો જ કરવામાં આવે છે. અંતે આજે પરિવાર સહિત 20 જેટલા બહેનો પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને ન્યાયની માંગ કરવામાં આવી હતી.
મારે નોકરીની મને કીધું હતું કે નોકરીમાં રાજીનામું મારે પાસ કરાવવું હતું, બરોબર? તો મારી પાસે 3 લાખ રૂપિયા લઈ ગયો અને કે રાજીનામું પાસ થયું નહીં. વસંતભાઈ મનોજભાઈ ટીમાણીયા 3 વર્ષ થયા સાહેબ, 4 વર્ષ કઈ નથી થયું. હજી મને બનાવટ જ કરે છે કે આવી જાય, આવી જાય. હવે મારી નોકરીમાં 8 મહિના રહ્યા, કોઈ મને દે નોકરી? એ કે થઈ જાય, હજી એમ જ જવાબ દે છે. છે ને મારી અત્યારે મારું મને કાં પૈસા દઈ દે, મારે નોકરી નથી દેતો તો શું કરું? સભ્યોમાં તો અમે 10 જણા થઈ સાહેબ.
એમ અત્યારે તો અમે 4 જણા જ ભેગા
અત્યારે તમે 4 જણા થઈ, આમ 10 જણા થઈ.